Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પાટણમાં લાલ ચંદનની તસ્કરી ઝડપાઈ. આંધ્રપ્રદેશ પોલીસે સ્થાનિક પોલીસ સાથે ઝડપ્યો ચંદનના લાકડાનો જથ્થો. હાજીપુર નજીકથી ગોડાઉનમાં ઝડપાયું ચંદન. આશરે કરોડો રૂપિયાના લાલચંદન તસ્કરી ઝડપાઈ. પાટણમાં લાલચંદન તસ્કરી પકડવાનો મામલો. આંધ્રપ્રદેશ પોલીસે ત્રણ લોકોની કરી અટકાયત. 155 ચંદનના લાકડાના ટુકડા તો 4.5 ટન જથ્થો ઝડપાયો. હાજીપુર નજીક ગોડાઉનમાંથી ઝડપાયો ચંદનનો જથ્થો. પાટણ નજીક હાજીપુર ગામે આવેલ શ્રેય ગોડાઉનમાંથી ગોડાઉન નંબર 70માં આંધ્રપ્રદેશના લાલચંદનના લાકડાનો જથ્થો હોવાની બાતમીના આધારે આંધ્રપ્રદેશની તિરુપતિ પોલીસ તેમજ પાટણ એલસીબી અને બાલીસણા પોલીસને સાથે રાખી ગોડાઉન નંબર 70માં તપાસ હાથ ધરતા વિપુલ પ્રમાણમાં લાલ ચંદન લાકડાનો જથ્થો હાથ લાગ્યો હતો ને આ અંદાજિત 4.5 ટન જેટલો જથ્થો છે અને કિંમત રૂપિયા 2.5 કરોડ જેટલી ગણવામાં આવી રહી છે. પોલીસે તપાસ કરી છે કે આ જથ્થો ક્યાંથી આવે છે, કોનો છે અને અત્યારે હાલ ત્રણ જેટલા આરોપીની તરીકે પૂછપરછ કરવામાં આવી રહી છે. તપાસ કરવામાં આવેલી છે. આ બાબતે એન્ટી રેડ સેન્ડલવુડના ટીમલી આપેલી માહિતીના આધારે ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે એમને ઇન્ફોર્મેશન મળી હતી, આંધ્રપ્રદેશમાં તિરુપતિ ડિસ્ટ્રિક્ટમાં રક્તચંદનની થઈ હતી અને એમાં એનો છેડો પાટણ સુધી નીકળ્યો હતો ને પાટણમાં પોલીસને સાથે રાખી જે ઇન્ફોર્મેશનથી એના આધારે રેડ કરતા ગોડાઉન નંબર 70માં ખૂબ જ વિપુલ માત્રામાં જથ્થો ઝડપાયો હતો. અત્યારે હાલ પોલીસે તમામ કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ જેટલા આરોપીની અટકાયત કરી. પાટણ તેમજ ડીસાના આરોપી હોવાની માહિતી મુજબ આરોપી એક ઉત્તમ, બે હંસરાજ, ત્રીજા પરેશજીને ઝડપી પોલીસે વધુ તપાસ હાથ ધરી. Bureau report, Govabhai Ahir, Patan.
Patan જિલ્લાના હાજીપુર ગામની નજીક શ્રેય ગોડાઉનમાંથી આશરે 4.5 ટન અને કિંમત રૂપિયા 2.5 કરોડનું લાલચંદન આજે કબજે કરવામાં આવેલ છે. આ ગુનામાં હકીકત એવી છે કે આંધ્રપ્રદેશ જિલ્લાના, આંધ્રપ્રદેશ રાજ્યના તિરુપતિ જે જિલ્લો છે ત્યાં Red Sandal Anti Smuggling Task Force કરી અને એક જે છે પોલીસની એક સેલ કાર્યરત છે અને તિરુપતિનું જે આ રેડ સેન્ડલ એન્ટી સ્મગલિંગનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગઈકાલે એક ગુનો દાખલ થયેલો અને એમાં રક્તચંદનની ચોરીની હકીકત ની આખી ઘટના બનેલી. તો ત્યાં જે આરોપી પકડાયેલા છે એ આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ એવી હકીકત આપેલ કે પાટણ ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની, કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે, એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે. આવા ઇનપુટ છે કે આંધ્રપ્રદેશની પોલીસે આપણા બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના હાલના જે નવનિયુક્ત એસપી સાહેબ છે વસંતકુમાર નાઈ સાહેબ, એમણે આ હકીકત પત્ર મારફતે મોકલી આપેલ, જેથી પાટણ જિલ્લાના એસપી સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર VR Chaudhary સાહેબ, પીએસઆઈ RK Patel સાહેબ તથા બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા સાહેબને આ બાબતે તપાસ કરી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેથી આ ત્રણેય અધિકારીઓ, એલસીબી અને બાલીસણાની પોલીસ ટીમ આમાં કામે લાગેલ અને તેમણે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ ના ઉપયોગ કરી અને આ ત્રણેય આરોપીઓની તપાસ કરી અને મળી આવતા તેમને બીએનએસની કલમ 35(1) જે મુજબ અટક કરી અને ચંદન ચોરી બાબતે પૂછતા આજે હાલમાં જે શ્રેય ગોડાઉન છે હાજીપુર નજીકનું, જ્યાં કાર્યવાહી ચાલી રહી છે, ત્યાંથી તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આંધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે આ જગ્યાએ રાખેલ છે. તો જે આ જગ્યાએથી અત્યારે કુલ 4.5 ટન ચંદન કે જેના આશરે 150 જેટલા થડ મળી આવેલ છે અને જેની કિંમત 2.5 કરોડ જેટલી થાય છે.